નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવાનો બ્યાસીમો જન્મદિવસ હોવાથી તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી છે. છોટાઉદેપુરના પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવાનો બ્યાસીમો જન્મદિવસ છે, જેમાં પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવા દસ વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. હાલ તેમના પુત્ર રાજેન્દ્રસિંહ રાઠવા છોટાઉદેપુરના ધારાસભ્ય છે, તો લોકોનો પ્રેમ જોઈ પૂર્વ ધારાસભ્ય મોહનસિંહ રાઠવા ભાવુક થઈ ઉઠ્યા છે.
કરવા માટે આપ સૌનો સહકાર જોઈશે. આ કાર્યક્રમ બે ભાગમાં છે. પ્રથમ ભાગ છે આપ સૌનું સ્વાગત અને
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.